તો મિત્રો, તમે આપણા પહેલા પાર્ટમાં આગળ જે મૂક્યો તેમાં જોયું કે આપણે નવ હજાર નવસો નવ્વાણું પગથિયા ચડીને ગિરનાર પર્વતની શિખર ઉપર આપણે ચડ્યા હતા અને નીચે જૂનાગઢમાં કંઈક બધી વસ્તુ ફર્યાની છે તો ત્યાં આપણે ગયા હતા. તો ક્યાં ક્યાં ગયા તેના માટે મિત્રો આપણો બીજો પાર્ટ જુઓ અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલમાં તમે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આગળનો ભાગ હવે કરીએ આપણે. અને હજી સુધી તમે અમારો પહેલો પાર્ટ નથી જોયો તો એની લિંક પણ આપણે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, એ પણ તમે જલ્દીથી જોતા આવો.
ચાલુ. ત્યાંથી મિત્રો ગાડીમાં બધું સામાન પેક કરીને આપણે આવી ગયા ભવનાથ મંદિરે. ભવનાથ મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને ઉપરથી સીન જુઓ કાયદેસર. એ ચલો કરીએ દર્શન. અને આ બાજુ આ બાજુ છે પવિત્ર મુરગી કુંડ, તમને એ બાજુ પણ લઈ જાઉં. આ છે મુરગી કુંડ, આ છે ભવનાથ મહાદેવનું મંદિર. તો ચલો આપણે અંદર દર્શન કરતા આવીએ. મિત્રો આ છે ભવનાથ મહાદેવ. તો મિત્રો જો ગાડી આવી ગઈ અને ગાડીમાં બેસીને આપણે ક્યાંક જાશું. ચલો મિત્રો, પછી આપણે આવી ગયા જૂનાગઢમાં આવેલા અડીકડી વાવમાં. જો અહીંયા ઘણી આવું બધું સીન છે, અંદર વાવ આવેલી છે, અહીંયા ઘણા પગથિયું છે આટલી. અને આપણે અમે જૂનાગઢની પગથિયું ફૂલ ચડાવી એન્ડ આવી ગયું આજ. પણ તો try to try will be success, ફરી જ નાખવું નક્કી કર્યું. આમ જુઓ સીન કેટલી ઊંડી છે જો અહીંયા, કેમ બાકી ઊંડું હોય ને કાયદેસર. કડી કડીને નવઘણ કૂવો ન જેવું જીવ ટૂમો એવું બધું છે, તો આપણે જોઈ તો લેવું જ છે. આવી ગયા છે અહીં કણે. હા પેપે હો જોઈએ ને કાજે આટલું ઊંડું છે જો, અંદર ઉતરી શકે તાકાત તમામ ઊંચું આટલું છે જો, અહીં કણે પાણી જતું ઠેક.
આમ જુઓ, આમ ક્યાં પડ્યું આ? લગભગ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એસી નેવું ફૂટ હશે, એસી નેવું ફૂટ કે સો ફૂટ એવું કાંઈક ખેંચો. આટલે ઊંડી છે ભાવ. અહીં આટલા સુધી તો રસ્તો હોય, પણ એનાથી ઊંડી નીચે છે. તો ચલો આપણે બીજે આગળ જાઉં. અહીં તો ઉપર કોટ ને નવઘણ કૂવો ને એવું બધું બાકી છે હજી. સોરી સોરી મિત્રો, આ લશ્કરી વાવ હતી એવું બધું હતું. શું આ જૂનાગઢ છે ને આ મગજમાં કાંઈ નથી આવતું મિત્રો. તો આપણે હવે આવી ગયા છીએ અડીકડી વાવમાં. હું કાંક હતો અલગ હતો.
કયો?
હાલે હાલે મિત્રો, તમે જોયા રાખો છે નામ વાં તમે યુટ્યુબમાં સર્ચ મારી લેજો, આજે ગૂગલમાં. આ છે અડીકડી વાવ. અને હવે આપણે જવાના નવઘણ કુવા. જોયું અહીંયા વાવ તો અહીંયા બધી આવી જ બનાવવા લેજો.
નનકો કુવડ કસે એમ કોણ જાય?
પછી મિત્રો અડી ઘડીને નવઘણ કૂવો, એટલે આપણે નવઘણ કૂવામાં જઈએ. અહીંયા અહીં કણે પગથિયું હે, પગથિયું ઉતર ચડવું આજે આખો દી કામ એ જ કર્યું હે. વાહ હું લાગે ભાઈ. એટલે મિત્રો તમારે જૂનાગઢ આવવું હોય ને તો પહેલાં આ બધું ફરી લેજો. આપણે રાતે મોડા પહોંચે એટલે ન ફરાણું, જે કોઈને આવવું હોય પહેલાં ફરી લેજો. બાકી તમારે ટાંગા ગામ નીકળે મિત્રો, ટાંગા. અહીંયાથી જવાનો રસ્તો અંદર, અંદરનો સીન એટલે એક નંબર આવશે મિત્રો. ટિકિટ લાગશે મિત્રો અહીંયા સો રૂપિયા અંદર ટિકિટ આવવાની છે, એટલે સો રૂપિયા મને ગૂગલ પે કરી નાખજો. નંબર આપણા ગૂગલ પે નહીં, આજે સબસ્ક્રાઈબમાં આવે ખબર, સબસ્ક્રાઈબ આવે એમાં કરી નાખજો, અંદર મેમ્બરશીપ લઈ લેજો આપણી, એટલે આપણું કામ થઈ જાય એવું હોય. બાકી સો રૂપિયા ટિકિટ અને હું તમને લાઈવ બધો દેખાડું જો ટિકિટ દઈને. પેલો જો અહીં કણેથી જોયો, આ છે નવઘણ કૂવો, એ આના નીચે જવાનો રસ્તો છે મિત્રો, હાવ નીચે જવાનો. હું જોઈને જાય નથી જતા, એટલે અહીંયા જવો. આ કંઈક બાજુ પાણી ભરી ભરીને માણસ પીતા હશે એવું કંઈક હશે. તમને અહીંયા દેખાણું, પછી આપણે અંદર જઈએ. હાવ સીન સારો ન આવે. આમ જુઓ આવો સીન છે. કૂવો હે, નવઘણ કૂવો હે ભાઈ, અડી ઘડી નવઘણ કૂવો.
તો મિત્રો આના અંદર પગથિયા જાય છે, ઠેઠ અંદર વાવ અંદર જાય છે, પણ એટલે શું આપણું નવ હજાર નવસો નવ્વાણું હે નથી આજ મેં લાંબુ શું કહેવાય જાતિ કરો સમજી ગયા હો તમે, કારણ કે આ ચડ ઉતર જાય અને ઉપર કટ કેવડો બધો આમ છે પાંચ કિલોમીટરમાં. એટલે હજી ક્યાંક ગયા છું અને પછી આપણે જાઉં ક્યાંક આગળ. આમ જો સ્પેશિયલ અહીંયા દરવાજા પણ છે. અને મિત્રો જો આ છે અનાજ ભંડાર, જોયું, ઇસસે બોલતે હૈ અનાજ ભંડાર. પહેલા અનાજ અહીં કણે રાખતા જુઓ, એવું મતલબમાં કહેવામાં આવે છે. અને છે જેમ જુઓ તમે કાયદેસર મિત્રો જો બતાડે ને સીન તમને. તો મિત્રો આપણે આવી ગયા છીએ રાણક દેવીનું મહેલ, જે પચીસો વર્ષ પચીસો વર્ષ પહેલાંનું છે. જુઓ અહીંયા ઉલ્લેખ લખેલ છે, બહુ બધું લખેલ છે. જુઓ તમે એક એક પથ્થર વસ્તુ બોલે છે કે આ અમે પહેલાંના છીએ એમ, સમજુ હે ને. અને અહીં કણે પહેલાં શું માણસ નનકા હોતા છે, આમ જુઓ એ અંધારું થઈ ગયું, મને બીક લાગે અહીંયા તો. વસ્તુ ઘણી અહીંયા પણ કેમેરામાં દેખાતી નથી, અંધારું થઈ ગયું એટલે. પહેલાં તો માણસો હાઈટ વાર હતા, પણ આ કેમ અહીંયા નીચે નનકા બનાવવા લે કાંઈ કાપકૂટ થઈ ગયો છે પહેલાં. આમ જો રાણદેવીનો મહેલ છે. પછી મિત્રો આપણે આવી ગયા ભક્ત ચેલૈયા ધામ, જુનાગઢથી સીધા જ પંદર કિલોમીટર આગળ છે. અને અહીં ગણે જો ચોવીસ કલાક ધૂન ચાલુ જ હોય છે. અહીં ગણે ચેલૈયા આવું બધું સીન છે. જો કાયદેસર ખાંડણી ખાંડ્યો હતો ને. હા હા તો મિત્રો આ છે ચેલૈયાનું મૂળ સ્થાન અને આ ખાંડણીયામાં ચેલૈયાનું માથું ખાંડવામાં આવ્યું હતું જો. અને અહીં ગણે ધૂન ચાલુ છે અત્યારે. મિત્રો અહીં કણી નીચે ચેલૈયાનું મંદિર છે, જે ચેલૈયાનું ખાંડ્યો તે નીચે મંદિર છે અને અહીં ઉપર લક્ષ્મીનારાયણ મંદિર છે. જો આ એ અજબ ને ગજબ છે જો બધું અહીંયા. આ છે લક્ષ્મીનારાયણનું મંદિર. જો જય રામ જય રામ જય જય રામ. નીચે ધૂન ચાલુ છે.
પછી મિત્રો રસ્તામાં આવી ગયા, હવે બદામ શેક લઈ લીધો. જો આજે આપણા કૃષ્ણભાઈ. અને હવે આપણે જવું છે પરબધામ, જે અહીંયાથી ચાર કિલોમીટર દૂર છે. તો વકીલની પહેલાં નાસ્તો ને પછી જઈએ. પછી આપણે જયરામભાઈ જો.
તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી આવ્યા છીએ પરબ ધામ સત દેવીદાસ અમર દેવીદાસ. ત્યાં આગળ આપણે પહોંચી આવ્યા છીએ. બહુ એટલે બહુ મોટું મંદિર છે. જુઓ, સત દેવીદાસ અમર દેવીદાસ. મિત્રો, કમેન્ટ જરૂરથી કરી નાખજો. અહીં ઘણા સ્વિમિંગ પુલ જેવો કાંઈક છે. ક્ષીરસાગર માતૃશ્રી મંદિકાની આ ક્ષીરસાગર છે. અને આ મંદિર જુઓ, બહુ એટલે બહુ મોટું. આપણે આ ત્રણ દિવસ ફર્યામાં બધેથી મોટું મંદિર છે આ.
મિત્રો, પછી ચાલીસ કિલોમીટર જો આપણે ટ્રાવેલિંગ કરી અને પહોંચી આવે છીએ ખોડલધામ કાગવડ. અહીંયા પાર્કિંગ લોટમાં ગાડી પાર્ક કરી નાખી છે અને આપણે આવી ગયા છીએ. આમ જુઓ,
અહીં ઘણે પાણીની ફૂલ સર્વિસ છે, પીવું હોય તો પીતા આવી, પણ આમ ટાંટા ઉપડતા નથી. ઓહ.
મિત્રો, તો ફાઇનલી આમ જુઓ, આ છે ખોડલધામ કાગવડનું મંદિર. આમ જો આપણે હવે જઈએ
અંદરની તરફ, પુરુષ મહિલા એવું છે બધું.
તો મિત્રો,
પહોંચી આવે છીએ કાગવડ ખોડલધામ.
અહીં કણે બૂટ ચંપલ ઉતારી આપણે જશું ઉપર મંદિરના દર્શન કરવા. મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ ઉપરની તરફ. એટલે આ પગથિયા છે અને સીન એટલે સીન જુઓ એકવાર, લગભગ સો એકડમાં પડ્યું છે. જુઓ,
આપણે જશું મંદિરની ઉપરની તરફ, દર્શન કરીએ. લગભગ અંદર ફોટો ખીચવાની મનાઈ હશે તો આપણે મોબાઈલ ખીચામાં રાખવું પડશે. અહીંયા સુધી તો છે, આગળ જોઈએ.
તો મિત્રો, આપણે અંદરની તરફ શૂટિંગની મનાઈ હતી, દર્શન આપણે કરી છીએ અને આ બાજુ બહારની તરફ જઈ રહી. અને આમ પણ સીન જુઓ તમે.
હમ જુઓ સીન મિત્રો,
આવું ચારીકોર ગાર્ડન ને આવું બધું સીન છે.
આવો સીન છે મિત્રો, જો એકદમ વિશાળકાય મોટું ખોડિયારમાંનું મંદિર કાગવડમાં આવેલું છે. બાકી આમ જોઈએ ચારે કોર માતાજીના મંદિરની ફરતે ચારે કોર ગાર્ડન અને ફૂલ જગ્યા છે. આ બાજુ જોયું, એકદમ સુંદર ગાર્ડન ને સુંદર જગ્યા છે અહીંયા આગળ. આ બધું માતાજીનું બગીચો જેને કહી શકાય, માતાજીનું આંગણું જેને કહી શકાય એવું છે બધું. તો મિત્રો, આપણે કમ્પ્લીટ દર્શન કરીને બહાર નીકળી આવ્યા છીએ. હવે બહાર જઈશું અને હવે જવાનું વીરપુર જલારામ. શું કહો જયરામ ભાઈ, તમારું લાઈક કરો ભાઈ, એને કહી દીધું હે. આ છે માતાજીનું મંદિર અને ગાર્ડન, હરા ભરા બગીચા, સબ કુછ ઇધર હે.
રાહુલભાઈ થાકી રહ્યા છે.
આલમ થાકી રહ્યા કે જૂનાગઢ નો થાકલો લાગ્યો તમને?
ના, ક્યાં નથી થાકે, તમારી વાત હે રાહુલભાઈ, અમે
રાહુલભાઈ થાકે, બાકી ઓપ્શન
અરે રાહુલભાઈ ની હાલત ખરાબ હે તો વિડીયો બંધ થાય એટલી વાર હે, ખાલી વિડીયો માં પાવર આવે, ખાલી વિડીયો બંધ થાય રાહુલભાઈ ની હાલત ખરાબ થઈ જવાની.
ઘર ભેગો થઈ જાય ને ભાઈ. જો મિત્રો, આવો મંદિર.
જ્યાં ત્યાં તો
ચલો, આપણે બહારની તરફ જઈશું અને પછી વીરપુર જલારામ જશું. એ આપણું લાસ્ટ સ્ટોપ, લાસ્ટ સ્ટોપ એ છે અને સીધા પછી ઘરે મોરે મોરો દઈ દેવાનું છે ભાઈ હવે. તો મિત્રો, અહીંથી છ સાત કિલોમીટર ખોડલધામ કાગવડથી વીરપુર જલારામ થાય અને અહીંયા આપણે પહોંચી આવ્યા છીએ અને હવે આગળ જઈ રહ્યા છીએ જલારામ મંદિર તરફ. આપણી ગાડી પાર્કિંગ કરી નાખીએ અને આપણું લાસ્ટ સ્ટોપ છે યાર. હવે ગાડી સીધી અહીંયાથી ચોબારી જવાની, એવું બધું સીન છે. આ છે વીરપુરની બજાર, હું તમને પૂરી પૂરી દેખાડીશ. તો મિત્રો, જો બહુ બધી મોટી બજાર છે અહીં ગણે. આમ આગળ ગલી છે, આ બાજુ પણ છે, અહીં પણ છે. જુઓ, the biggest બજાર ઇન વીરપુર જલારામ. તો લાસ્ટ સ્ટોપમાં થોડી ઘણી અહીંથી ખરીદી કરશે કોક, આપણે નહીં, આપણે ન કરો વિડીયો થોડી કરવાનું હોય. જુઓ, આવું બધું કોઈ ભાઈને લેવું તો હાલે આવજો. કિલોમીટર તમારે મેપમાં સર્ચ કરો વીરપુર જલારામ.
યાદ રાખો મિત્રો, યાદ રાખો. જો બિગેસ્ટ બધું બહુ બધું મોટું બધું છે અહીંયા. જો બલાનું યોગ મંડળ જોયું, અહીંયા આગળ પણ છે, અહીંયા ઘણી બધું આગળ છે. ક્યાં પડીએ બજારો પણ. તો મિત્રો, વીરપુર જલારામની અંદર આપણે દર્શન કરી લીધા છે અને પ્રસાદ પણ લઈ લીધો છે અને હવે આપણે બજારની તરફ જઈ રહ્યા છીએ. લાસ્ટ સ્ટોપ છે. તો આપણે અંદર દર્શન, અંદર ફોટો શૂટિંગની બધી મનાઈ છે. તો પડી ગઈ મસ્ત મજાની સાંજ અને આજ માટે બસ આટલો જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ મસ્ત મજાના ડેલી વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે અને મળીએ આપણે કાલે આપણા ગામડે. ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.